આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. આ વખતે પરીક્ષા છવ્વીસ ફેબ્રુઆરીથી શરૂ થશે. ધોરણ દસની પરીક્ષા સોળ માર્ચ સુધી યોજાશે, જ્યારે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા તેર માર્ચ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષા સોળ માર્ચ સુધી ચાલશે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ પરીક્ષા દસ દિવસ વહેલી શરૂ થશે. આ માટેના ફોર્મ ભરવાની શરૂઆત ગઈકાલથી થઈ ગઈ છે. વિદ્યાર્થીઓ છ ડિસેમ્બર સુધીમાં ઓનલાઈન પરીક્ષા ફોર્મ બોર્ડની વેબસાઇટ જીએસઈબી ડોટ ઓઆરજી પર ભરી શકશે. ભુજ તાલુકાના હોડકો ગામ નજીક સીમ વિસ્તારમાં સત્તરમો પશુ મેળો યોજાયો છે. બન્ની પશુ ઉછેરક માલધારી સંગઠન દ્વારા યોજાઈ રહેલા આ બે દિવસીય પશુ મેળામાં જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી માલધારીઓ પોતાના પશુઓ સાથે ઉમટી પડ્યા છે, જેમાં ગાય, ભેંસ, ઘોડા સહિતના મોટી સંખ્યામાં પશુઓની લે વેચ કરવામાં આવી રહી છે. પશુ ખરીદ માટે કચ્છ સિવાય ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાંથી પણ રસ ધરાવતા લોકો પશુ મેળામાં આવ્યા છે. આજે પ્રથમ દિવસે નખત્રાણા તાલુકાના વિથોણ ગામની ભેંસની જોડી નવ લાખ એકાવન હજારમાં વેચાઈ હોવાની જાણકારી મળી છે. આ પહેલા આજે પશુ મેળાની શરૂઆત જિલ્લાના સાંસદ વિનોદ ચાવડા, રાજ્યમંત્રી ત્રિકમ છાંગા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, જિલ્લાના ધારાસભ્યો સહિતના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. મેળામાં બન્નીની સંસ્કૃતિની ઝાંખી ધરાવતા પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આજે બપોરે ઘોડા અને માણસ દોડ હરીફાઈ યોજાઈ હતી, તેમજ મોડી રાત સુધીમાં સિંધી સાંસ્કૃતિક કાર્યક્રમની રમઝટ જામશે. આવતીકાલે દૂધ દોહન હરીફાઈ, પશુઓની તંદુરસ્તી હરીફાઈ અને બખ મલાખડો સ્પર્ધા યોજાશે. બન્નીની સ્થાનિક ભાતીગળ સંસ્કૃતિ જળવાઈ રહે તેમજ બન્નીની નસલની ભેંસો તથા પશુની પ્રજાતિ કાયમ રહે તેવા હેતુસર આ પશુ મેળો દર વર્ષે યોજવામાં આવે છે, તેમ બન્ની પશુ ઉછેરક માલધારી સંગઠનના ઈસા મુતવા અને ઇમરાન ખાન મુતવાએ જણાવ્યું હતું. અબડાસા તાલુકાના સુથરીમાં મરીન ટાસ્ક ફોર્સ દ્વારા શસ્ત્ર પ્રદર્શન અને સેમિનાર યોજાયો હતો, જેમાં આધુનિક હથિયારો તેમજ વિવિધ સામગ્રી અંગે ગ્રામજનોને સમજ આપવામાં આવી હતી. આ પ્રસંગે મરીન ટાસ્ક ફોર્સના ડીવાયએસપી આર એમ ચૌધરીએ જણાવ્યું હતું કે કટોકટીની સ્થિતિમાં પોલીસ અને પ્રજાજનો વચ્ચે સુદૃઢ સમન્વય કેળવાય તે માટે આ આયોજન હાથ ધરાયું છે. દરિયાઈ વિસ્તારમાં શંકાસ્પદ બોટ કે અજાણ્યા વ્યક્તિઓની ગતિવિધિઓ દેખાય તો પોલીસને તાત્કાલિક જાણ કરવા તેમણે અપીલ કરી હતી. સેમિનારમાં ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ, ગ્રામજનો તેમજ સુથરી ગામની બંને શાળાના બાળકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સરકારે કમોસમી વરસાદથી અસરગ્રસ્ત થયેલા ખેડૂતો માટે દસ હજાર કરોડ રૂપિયાનું સહાય પેકેજ જાહેર કર્યું છે. ત્યારે કચ્છના તમામ ખેડૂતો અને દૂધ ઉત્પાદકો વતી સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલે આભાર વ્યક્ત કર્યો હતો.
દસ હજાર કરોડનું સહાય પેકેજ જાહેરાત જે કરી છે એના માટે સરકારશ્રીનો તમામ કચ્છના ખેડૂતો વતી અને દૂધ ઉત્પાદકો વતી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આવતી તારીખ નવના ટેકાના ભાવે મગફળી, મગ, અડદ, સોયાબીન લગભગ પંદર હજાર કરોડની મૂલ્યનું ખરીદી ચાલુ કરશે. એના એના માટે પણ સરકાર ખેડૂતો માટે ખૂબ મોટી યોજના લઈ આવી છે અને ખરીદી દ્વારા ખેડૂતોને ખૂબ આર્થિક લાભ થશે, તેના માટે પણ સરકારશ્રીનો આભાર.
રાષ્ટ્રગીત વંદે માતરમના દોઢસો વર્ષની ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તાલુકા આરોગ્ય કચેરી ભચાઉ ખાતે રાષ્ટ્રગીત સામૂહિક ગાન તથા સ્વદેશી શપથ કાર્યક્રમ યોજાયો હતો. ભુજમાં Shri R R Lalan college ખાતે પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની પાંચમી અને અંતિમ ટી ટ્વેન્ટી મેચ વરસાદને કારણે રદ થતાં ભારતીય ટીમે શ્રેણી બે વિરુદ્ધ એક મેચથી જીતી લીધી છે. બ્રિસ્બેન ખાતેની મેચમાં ભારતે એક પણ વિકેટ ગુમાવ્યા વિના બાવન રન કર્યા હતા, ત્યારે વરસાદને કારણે મેચ અટકાવી દેવી પડી હતી અને પછી પણ વરસાદ ચાલુ રહેતા તેને રદ કરવી પડી હતી. શ્રેણીની પ્રથમ મેચ પણ વરસાદને કારણે રદ થઈ હતી. ભચાઉ શહેરમાં રેલવે દ્વારા નવા ટ્રેક નાખવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે આ કામગીરીને કારણે બે મુખ્ય માર્ગો બંધ કરી દેવાયા છે, જેના પરિણામે નગરજનોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જેથી સ્થાનિકો દ્વારા વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા કરવા માટે માંગ ઉઠી છે. આગામી સોળથી અઢાર નવેમ્બર વહેલી પરોઢે લિયોનિડસ ઉલ્કાવર્ષાનો અદ્ભુત ખગોળીય નજારો આકાશમાં જોવા મળશે. ખગોળ પ્રેમીઓ મધ્યરાત્રિ બાદથી વહેલી સવાર સુધી આ નજારો માણી શકશે. દર વર્ષે નવેમ્બરની શરૂઆતથી દેખાતી આ ઉલ્કાવર્ષા રાત્રિ આકાશને પ્રકાશિત કરતી હોય છે. જિલ્લામાં છેલ્લા બે દિવસથી ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં પણ તાપમાનનો પારો ગગડ્યો છે. આ સાથે જ નલિયા સોળ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે હાલ સૌથી ઠંડુ શહેર રહ્યું છે, જ્યારે ભુજમાં મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ઉત્તર તરફથી પવન આવતા તાપમાન ઘટી શકે છે તેમ હવામાન ખાતાએ જણાવ્યું છે. મોટાભાગે બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.